Friends, welcome to Meaning in Gujarati channel.
Planner. Planner શબ્દનો અર્થ આયોજક, નિયોજક, આયોજન કરનાર કે યોજના ઘડનાર થાય છે. પ્લાનર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He started his working life as an urban planner. અર્થાત તેમણે શહેરી નિયોજક તરીકે તેમના કાર્યકારી જીવનની શરૂઆત કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. I worked as a city planner in Ahmedabad for 15 years. એટલે કે મેં અમદાવાદમાં 15 વર્ષ સુધી શહેરી આયોજક તરીકે કામ કર્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is a clear difference in roles between the planner and account executive. એટલે કે આયોજક અને એકાઉન્ટ એક્ઝિક્યુટિવ વચ્ચેની ભૂમિકાઓમાં સ્પષ્ટ તફાવત છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.